માંડવી તાલુકાના ગઢસીસા ગામે સેવા સેતુનો કાર્યક્રમ યોજાયો કાર્યક્રમના પ્રારંભે ગઢસીસા ગામના માતાજી ચંદુમા ગઢસીસા ગ્રામ પંચાયતના સરપંચ કોમલબેન સંજય ગોસ્વામી માંડવી મામલતદાર વીકે ગોકલાણી સહિતનાઓએ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો માતાજી ચંદુમા અને મામલતદાર વીકે કે ગોકલાણીએ સરપંચ કોમલબેન સંજય ગોસ્વામીની કામગીરીને બિરદાવી હતી આ કાર્યક્રમમાં ગઢસીસા ગામની આસપાસના અંદાજે ચોત્રીસ જેટલા ગામોના ત્રણ હજારથી વધુ અરજદારોએ સરકારની વિવિધ યોજનાઓનો લાભ મેળવ્યો હતો તેવું મામલતદાર વિનોદભાઈ ગોખલાણીએ જણાવ્યું હતું બેંક ઓફ બરોડા પશુપાલન વિભાગ એસટી વિભાગ આધાર કાર્ડની કામગીરી આંગણવાડીની કામગીરી વગેરે કામગીરીઓને સત્વરે ત્યાં જ નિકાલ કરી અરજદારોને ન્યાય અપાયો હતો જિલ્લા પંચાયતના સદસ્ય કેશવજીભાઈ રોશિયા તાલુકા પંચાયતના સદસ્ય હરેશભાઈ રંગાણી ગટસીસા પાટીદાર સમાજના અગ્રણી જીતુભાઈ પટેલ કલ્પનાબેન વાસાણી ઝવેરબેન ચાવડા સહિતનાઓએ આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો પશુપાલન ડોક્ટર ઈશાબેન પટેલ પશુપાલક ડોક્ટર આશીષ પટેલ સ્ટાફ તલાટી મોરારભાઈ ડાબી તલાટી તીર્થરાજસિંહ જાડેજા તલાટી રૂપસિંહ જાડેજા તલાટી શરદભાઈ તલાટી અંજનાબેન વૈષ્ણવ તલાટી ચંદ્રિકાબેન ગઢવી આશા વર્કર ચિંતન અરજદારોને હાલાકી ન થાય તે માટે શ્રેષ્ઠ કામગીરી કરી હતી મામલતદાર વીકે ગોખલાણીએ અરજદારોને હજુ પણ ક્યાંય તકલીફ થાય તો માંડવી મામલતદાર કચેરીનો સંપર્ક કરવા જણાવાયું હતું સંજયગિરી ગોસ્વામી અને સરપંચ કોમલબેન સંજયગીરી ગોસ્વામીએ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો સરકાર શ્રી તમામ યોજનાઓનો લાભ એક જ પ્લેટફોર્મ ઉપરથી ઝડપી અને પારદર્શક રીતે લોકોને મળે તે માટે રાજ્ય સરકારે સેવા સેવાસેતુનો આ પ્રકલ્પ મૂકેલો છે નવ તબક્કાની સફળતા બાદ દસમા તબક્કાનો સેવા સેવાસેતુ કાર્યક્રમ માંડવી તાલુકામાં મુકામે યોજાય છે અગાઉ મોટા લજા મુકામે સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવેલ હતો અને મારી તાલુકામાં બીજો કાર્યક્રમ યોજવામાં આવેલ છે સરકાર શ્રી વિવિધ સત્તાવન જેટલી યોજનાઓનો આજે લોકોને લાભ મળશે અને એક જ પ્લેટફોર્મ ઉપરથી એક જ જગ્યાએ લોકો આ સેવાનો લાભ મેળવી શકશે તે માટે આયોજન થયેલ છે આજુબાજુના તમામ ગામોમાંથી બહોળી સંખ્યામાં લોકો આજે આ સેવા મેળવવા માટે ઉપસ્થિત થયેલ છે સાંજે પાંચ વાગ્યા સુધી આ સેવા સૂત્રનો કાર્યક્રમ ચાલુ રહેશે અને તમામ લોકોને આ લાભ આપવામાં આવશે નમસ્કાર

દરેક ક્ષેત્ર આધાર કાર્ડ આયુષ્યમાન રાશન કાર્ડ વગેરે જેવી ઘણી બધી સરકારની જે યોજનાઓ છે તેનો લાભ આપવા માટે સરકાર કક્ષિસાના પ્રજાના આંગણે જ્યારે આવી છે ત્યારે આપણે હૃદયપૂર્વક સરકારશ્રીનો આભાર માનીએ છીએ તથા જે જે યોજનાઓના કર્મચારીઓ ઉપસ્થિત થયા છે માંડવી તાલુકાના મામલતદારશ્રી અહીં ઉપસ્થિત થયા છે તથા ઘણા બધા અધિકારીઓ અહીં ઉપસ્થિત થયા છે તો આપણે સર્વેનો આભાર માનીએ અને આપણે જનતાને અપીલ કરીએ કે વધુમાં વધુ લોકો આ સેવા સેતુનો લાભ લે અને જે લોકોને માનવી સુધીના ધક્કા પડતા હતા એ ધક્કામાંથી છુટકારો મળી શકે તે માટે સરકારે જે પ્રયત્નો કરે છે તે બદલ આપણે સૌ સરકારશ્રીનો આભાર માનીએ હું સમસ્ત ગામ વતી સરકારશ્રીનો આભાર માનું છું અસ્તુ જય હિન્દ જય ભારત સરકાર લોકોને દ્વાર એ રીતે સેવા સેતુ આ એક કાર્યક્રમ છે રોજબરોજની જે પણ લોકોને જરૂરિયાત ઊભી થતી હોય એવી જે સરકારી સેવાઓ હોય એ તમામે તમામ સેવાઓ એના ગામની નજીક મળે એને તાલુકા મથકે એના માટે એને ન જવું પડે એના આંગણે એને સેવા મળે એ માટેનો આ એક પ્રકલ્પ સરકાર દ્વારા જે ચાલુ કરે છે એનો દસમો તબક્કો છે અને આ કાર્યક્રમ મેં હું હૃદયથી વધાવું છું જેના કારણે આજ આપ જોઈ શકો છો આજે ગઢીસીની આજુબાજુના જે ગામો આ સેવા સેતુમાં સમાવિષ્ટ ગામો છે એના ઘણા બધા લાભાર્થીઓ આજે પોતાની જરૂરિયાત મુજબની સેવા લઈ રહ્યા છે મારે વાત એ પણ કરવી છે કે અત્યારે ઈ કેવાયસી અને જે ઓનલાઈનના માધ્યમ દ્વારા સરકારનો જે આશય છે કે સાચો લાભાર્થી છે એનો સંપૂર્ણ લાભ એને મળે એના માટે આ ઈ કેવાયસી અને બીજી જે પણ ઓનલાઈન સેવાઓ છે એ આપવામાં આવે છે ઘણીવાર થોડી ઘણી કદાચ આપણને તકલીફ પડે પણ જ્યારે કંઈક નવું થતું હોય છે ત્યારે ચોક્કસપણે એમાં થોડું ઘણું ક્યાંક પણ આપણને તકલીફ પડે તો સરકાર આખીર તો પ્રજા માટે એનો સંપૂર્ણ એને એને લાભ મળે એવા ઉમદા આશાથી કરતી હોય છે ત્યારે મારી પ્રજાજનોને વિનંતી છે કે અત્યારે જે એ કેવાયસીનું માધ્યમ ચાલુ છે એ વિદ્યાર્થીઓ માટે હોય કે રાશન માટે હોય તો આપ એ કેવાયસીમાં આપ પણ રસ નાખો જેના કારણે આપ આપના સંપૂર્ણ લાભો મેળવી શકો ધન્યવાદ વચ્છીસા ગામ છે માંડવી તાલુકામાં સૌથી મોટા મોટો ગામ છે વસ્તી પણ ખૂબ જ છે આપ લાઈવ તરીકે પાછળ આપ કેમેરો ફેરવશો તો જોઈશું ભાઈ કેટલા અહીંયા અરજદારો આવેલા છે અને સેવા સેન્ટરનો કાર્યક્રમ એ આ દસમો તબક્કો છે એ દસમા તબક્કામાં ઘણી બધી અહીંયા અરજદારો હાજર છે અને અધિકારીઓ પદાધિકારીઓ તેમજ અરજદારો અહીંયા એમનો મૂલ્ય સમય લઈને આવ્યા છે અને એમનું પણ કામ સંપૂર્ણ નેવું ટકા તો થાય છે સો ટકા કચા ના થતું હોય નેવું ટકા લોકોના કામ થાય છે એના માટે અમારા સરપંચ શ્રી કોમલબેન છે એમ પણ હું ધન્યવાદ પાઠવું છું અને આવા કાર્યક્રમો વધારે રહે અને આખી પંચાયતની ટીમ અને ધારાસભ્ય શ્રી પણ અહીંયા ધારાસભ્ય પણ અહીંયા એમને આપણે શુભ્રેચા પાઠવી છે તેમજ મામલતદાર સાહેબ પણ અહીંયા હાજર છે એટલે અહીંયા જે આપણા માધ્યમથી અહીંયા જે લોકો લાભ લઈ રહ્યા છે એના માટે હું আবার মানছু জায়ার